તો BZ ગ્રુપના એજન્ટ મયુર દરજીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. ત્યારે મયુર દરજીનો રોકાણકારો સાથે વિદેશ યાત્રાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં મયુર દરજીએ બીઝેડના આશીર્વાદથી બે વખત વિદેશ યાત્રા કરી હતી. ત્યારે મયુર દરજી રોકાણકારો સાથે ગયો હતો માલદીવ અને બાલી. ત્યારે મહાઠગ ભૂપેન્દ્રસિંહનો પરિવાર પણ આ વિદેશ યાત્રામાં સાથે જ હતો. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે BZ ગ્રુપને લઈને વધુ એક ખુલાસો થયો છે, જેમાં BZ ગ્રુપના એજન્ટ મયુર દરજીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. ત્યારે મયુર દરજીનો રોકાણકારો સાથેનો વિદેશ યાત્રાનો વિડીયો જોવા મળ્યો છે, જેમાં મયુર દરજીએ બીઝેડના આશીર્વાદથી બે વખત વિદેશ યાત્રા કરી હતી. તો મયુર દરજી રોકાણકારોની સાથે માલદીવ અને બાલી ગયો હતો. ત્યારે મહાઠગ એવા ભૂપેન્દ્રસિંહનો પરિવાર પણ આ વિદેશ યાત્રામાં તેની સાથે હોવાનું જાણવા મળ્યું છે.